નમસ્કાર મિત્રો, મારા કાકાએ મને મસાજ કરવાનું શરૂ કર્યું હતું અને માલિશ કરતી વખતે મારી એવી વસ્તુઓ તેણે જોઈ લીધી હતી તે તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. એકવાર જરૂરથી સાંભળજો. આ વાર્તાની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે, તો મિત્રો કાલ્પનિક રીતે જોજો. મારું નામ ટીના છે, હું અઢાર વર્ષની છું. આ ઘટના ત્યારે બની હતી જ્યારે મારા કાકાએ મને મસાજ કરવાનું શરૂ કર્યું હતું અને મને માલિશ કરતી વખતે મારી એવી વસ્તુઓ તેણે જોઈ લીધી હતી કે વાત જ ના કરો. તે તમે સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તે અત્યારે કોલેજના પ્રથમ વર્ષમાં છે અને હું બારમા ધોરણમાં. તે દેખાવમાં ખૂબ જ હેન્ડસમ છે અને સુંદર છે. અત્યારે મારી ઉંમર અઢાર વર્ષની છે અને હું વડોદરા, ગુજરાતમાં રહું છું. અને મિત્રો, આ ઘટના મારી અને મારા કાકા વચ્ચે બની હતી. મારો પગ લપસવાને કારણે મારી કમરમાં મોચ આવી ગઈ હતી એટલે હું પડી ગઈ હતી. તેણે મને મસાજ કરવાનું શરૂ કર્યું અને માલિશ કરતી વખતે મારી સાથે એવી વસ્તુઓ થઈ હતી જે ખરેખર ન થવી જોઈએ અને તમારી સાથે તો આવું ના જ થવું જોઈએ. આ થોડા દિવસો પહેલાં થયું હતું. તે ઉનાળાની રજાઓ માણવા અમારા ઘરે આવ્યા હતા અને તેમનું નામ સંદીપ હતું અને તે મારાથી બે જ વર્ષ મોટા છે અને અત્યારે કોલેજના પ્રથમ વર્ષમાં છે, એટલે કે કોલેજ કરે છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ છે. તેમનું શરીર જોવા જેવું હતું. કંઈ પણ સારી છોકરીઓ તેને સાથે મિત્રતા બનાવવા માટે જલ્દી તૈયાર થઈ જાય એવા હેન્ડસમ અને એવી બોડી છે. તે ખૂબ જ સુંદર છે. અમે બંને ખૂબ જ સારા મિત્રો હતા અને દરેક પ્રકારની વાતો એકબીજા સાથે શેર પણ કરતા હતા, પણ પ્રેમની બાબતો સિવાય અમે બંને આખો દિવસ રમતો રમતા હતા અને મજા કરતા હતા. ત્યાર પછી એક દિવસ મમ્મી પપ્પા ક્યાંક જઈ રહ્યા હતા. મને ખબર ન હતી કે ક્યાં જઈ રહ્યા છે, એટલે મેં પપ્પાને પૂછ્યું, તમે બંને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે પપ્પાએ કહ્યું હતું, દીકરી, અમે બંને મારા મિત્રની દીકરીને તેને કોલેજમાં મળવા માટે જઈ રહ્યા છીએ અને તું તારા કાકા સાથે રમો, તમે બંને રમ્યા કરજો. પછી બંને ચાલ્યા ગયા અને મેં અને કાકાએ મોબાઈલ પર ઓનલાઈન કેરમ રમવાનું ચાલુ કર્યું હતું અને અમે બંને અલગ અલગ મુદ્દા પર વાતો કરીને જોર જોરથી હસતા હતા અને ખૂબ જ ખુશ હતા. અમુક સમયે કાકા મને ગળે લગાડતા અને ક્યારેક હું કાકાને ગળે લગાવી લેતી હતી. અને મિત્રો, મેચ જીતતાની સાથે જ અમે એકબીજાને ગળે લગાડવા લાગ્યા હતા અને અમારો ચહેરો એકબીજા સાથે અથડાઈ ગયો હતો. મને ખબર નથી કે આને મારે પ્રથમ ચુંબન કહેવું કહેવાય અને એ એક સંયોગ હતો. હવે અમે બંને એકબીજા સાથે સંકોચ અનુભવવા લાગ્યા હતા અને મિત્રો, જાણે અમે પહેલી વાર જ મળ્યા હોય એવું લાગતું હતું. અને હું ડ્રોઈંગ રૂમમાંથી ઊભી થઈ અને મારા રૂમમાં ચાલી ગઈ હતી અને મારા રૂમમાં બેસી અને મને અજીબ લાગતું હતું. મને કંઈ પણ સમજાયું ન હતું એટલે હું નાહવા માટે ચાલી ગઈ. સ્નાન કરતી વખતે મને ટીવીનો અવાજ સંભળાવા લાગ્યો હતો, એટલે મને વિચાર આવ્યો કે કદાચ કાકા પોતાનું મૂડ બદલવા માટે ટીવી જોવા ગયા હશે. અને હું ટેન્શનમાં ને ટેન્શનમાં બાથરૂમમાં જતી વખતે મારા બીજા કપડાં સાથે લાવવાનું પણ ભૂલી ગઈ હતી.
અને પછી હું પોતાની જાતને ટુવેલમાં લપેટીને જ બહાર આવી હતી, કારણ કે બીજો કોઈ પણ રસ્તો ન હતો. બાથરૂમમાંથી બહાર આવતા જ મારો પગ એકદમ લપસી ગયો અને હું પડી ગઈ હતી. એક જ ધડાકા સાથે પડી. કાકાને કદાચ ટીવીના કારણે પડવાનો અવાજ મારો સંભળાયો ન હતો. અને જ્યારે હું ઉઠવાની કોશિશ કરવા લાગી હતી તો ત્યારે હું ચાલી પણ શકતી ન હતી, એટલે હલનચલન પણ ન હતી કરી શકતી. અને પછી મેં કાકાને જોરથી બોલાવ્યા અને કાકા જલ્દીથી આવી ગયા હતા અને મને પોતાની સાથે જ જોઈને ત્યાં ઊભા રહી ગયા હતા અને શરમાઈ ગયા હતા. મેં કહ્યું, કાકા મને ઉઠાડવામાં મદદ કરો. પછી તેને કહ્યું, હું મદદ નથી કરી શકતો, કારણ કે તું ટુવેલમાં પડી છો અને મને શરમ લાગે છે, અને પહેલાં તો તારા તું કપડાં બીજા પહેરી લે, પછી હું તને ઉઠાડું. સામે જોયું તો મારો ટુવાલ પણ સાઈડમાં પડ્યો હતો. હવે હું પણ શરમ અનુભવું છું અને એક બાજુ સખત દુખાવો થયો હતો અને બીજી બાજુ હું કપડાં વિના હતી, એટલે કે ટુવાલમાં જ હતી. હવે હું શું કરું, મને કંઈ પણ સમજાયું ન હતું. અને કાકાને કહ્યું, કંઈ પણ કરો પણ મને ઉપાડીને મારા રૂમ સુધી લઈ જાઓ તો જ મને આરામ મળશે. અને કાકાએ હિંમત ભેગી કરી હતી અને પછી મને એ લેવા આવ્યા હતા. તેની આંખો મારી ગરદનના નીચે ભાગમાં જ હતી અને ત્યાં એ જ તરફ જોઈ રહ્યા હતા. કાકાએ પહેલાં પોતાના બંને હાથનો ઉપયોગ કર્યો હતો અને પછી મને ઊભી કરી. હું પીડાને કારણેથી ચીસો પાડી રહી હતી અને કાકા મને ટુવાલ વડે લપેટી રહ્યા હતા અને ત્યારે જ તેમના હાથ સહેજ ધ્રુજતા હતા. હજી કાકાની આંખો મારા શરીરને જ જોઈ રહી હતી. અને મિત્રો, આવી કહાની તમારી સાથે થાય તો તમે શું કરો, કમેન્ટમાં કહેજો. જ્યારે હું ચાલવા લાગી પણ ત્યારે હું ચાલી શકતી ન હતી. અને ત્યાર પછી તેણે મને તેના ખોળામાં ઉંચકીને મારા બેડ ઉપર સુવરાવી દીધી હતી અને તે પપ્પાના રૂમમાં ભાગીને ચાલ્યા ગયા અને મલમ લાવ્યા અને પાછા આવ્યા. મને કહ્યું કે થોડોક મલમ લગાવવા દે. મિત્રો, મને ના પાડવા જેવું લાગ્યું હતું. બીજી બાજુ મને ખબર ન હતી કે મમ્મી પપ્પા બહાર ગયા છે, એ ક્યારે પાછા ઘરે આવશે. ત્યાં સુધીમાં તો મને દુખાવો ખૂબ જ થઈ રહ્યો હતો અને કહ્યું, કાકા મને મૂકી દો. પછી તેણે મને ફેરવી નાખી હતી. પહેલાં કાકાએ મારો ટુવાલ થોડોક હટાવ્યો હતો અને મારી કમર ઉપર મલમ લગાવવાનું શરૂ કર્યું હતું. ધીમે ધીમે મલમ લગાવતા લગાવતા મને હળવાશ અનુભવવા લાગી હતી. આ ઉપરાંત મને કંઈક બીજું પણ લાગવા લાગ્યું હતું. અને મિત્રો, ખબર નહીં મને શું ખુશી મળી રહી હતી, અલગ જ ખુશી મળતી હતી. એટલામાં જ કારનો હોર્નનો અવાજ સંભળાયો હતો. અમે બંને ગભરાઈ ગયા હતા. કાકા ફટાફટ દોડીને ડ્રોઈંગ રૂમમાં ચાલ્યા ગયા અને ટીવી જોવા લાગ્યા હતા અને હું કપડાં પહેરવા માટે ઊભી થઈ હતી તો પછી એમાં મારો ટુવાલ નીચે જોયો હતો. હું ભીની થઈ ગઈ હતી અને મને કંઈ પણ સમજાયું નથી. મેં ઝડપથી કપડાં પહેરવાનું શરૂ કર્યું. મલમની માલિશે મને સંપૂર્ણ રાહત આપી હતી. મમ્મી પપ્પા અંદર આવ્યા ત્યારે તેઓએ અમને બંનેને ટીવી જોતા જોયા હતા અને ત્યારે હું પણ દોડીને ફટાફટ કાકા પાસે બેસી ગઈ હતી. પપ્પાએ કહ્યું, તમે બંને શું કરો છો? કાકા બોલ્યા, કંઈ ખાસ નહીં ભાઈ, અમે એક જૂની ફિલ્મ જોઈ રહ્યા છીએ જે જૂના જમાનાની છે. પછી કહ્યું, ચાલો આપણે પણ તમારી સાથે જોવા બેસી જઈએ. પપ્પાએ કહ્યું, ફિલ્મ જોતી વખતે મમ્મીએ પણ કહ્યું હતું, તમે બંને કાલે કંઈ બહાર જવાનો પ્લાન તો નથી બનાવ્યો ને? ત્યારે મેં કહ્યું હતું કે મમ્મી, મેં કહ્યું કે કાલે આપણા ઘરે કેટલાક બધા મહેમાનો આવવાના છે, મને ખબર છે, એટલે અમે કાંઈ પણ પ્લાન નથી બનાવ્યો. મેં કહ્યું, ઠીક છે મમ્મી. પછી ફિલ્મ પૂરી થયા પછી બધા પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું મારા રૂમમાં એકલી બેસીને વિચારતી જ રહી હતી, જો આજે મમ્મી પપ્પા સમયસર ન આવ્યા હોત તો મારા કાકા અને મારી વચ્ચે કંઈક તો થઈ જાત, જે શું થાત એ પણ મને નથી ખબર.
હું ડરના કારણે ખૂબ જ નર્વસ અનુભવી રહી હતી મિત્રો.
અને ત્યાર પછી તો અચાનક જ મને યાદ આવ્યું હતું કે મારો ટુવાલ નીચેથી કેમ ભીનો થઈ ગયો હતો. આવું પહેલાં તો ક્યારેય પણ નથી બન્યું અને નથી કદાચ પીડાના કારણે ભીનો થયો હશે એવું આવ્યું હતું મનમાં. આ બધું જ વિચારતા વિચારતા મિત્રો રાત પડી ગઈ. મારા મમ્મી મારા રૂમમાં આવ્યા હતા. મમ્મીએ કહ્યું, ચાલો હવે રાત્રિનું ભોજન તૈયાર છે, એટલે કે જમવાનું તૈયાર થઈ ગયું છે. હું જમવા માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગઈ હતી અને મિત્રો ત્યારે કાકા પણ જમવા આવ્યા હતા. જમતી વખતે હું મારા કાકા તરફ નીચું જોઈ રહી હતી કારણ કે મને શરમ આવતી હતી. તેઓ ચૂપચાપ ખાતા હતા. પછી તેને અચાનક જ મારી તરફ જોયું હતું. જલ્દી જ અમારી બંનેની આંખો મળી. મારા શરીરમાં દર્દની સંવેદના થવા લાગી હતી. મેં ચૂપચાપ ખાવાનું શરૂ કર્યું હતું અને બધાએ મારી સમક્ષ પોતાનું ભોજન કર્યું હતું અને પપ્પા અને કાકા ટીવી જોવા લાગ્યા હતા ત્યાર પછી તો. અને અમે વધેલું જમવાનું મમ્મી તો રસોડામાં મૂકવા લાગી હતી અને ત્યાં સુધીમાં મેં પણ મારું ભોજન હતું વધારાનું, એટલે કે બાકી હતું, એ પૂરું કર્યું અને પછી ઊભી થઈને હું મારા બેડરૂમ તરફ જવા લાગી. આસપાસ જોયું તો હું ડરી ગઈ હતી અને ધીમે ધીમે મેં મારા શરીર ઉપર જોયું તો મને કશું ભીનું હોય એવું અનુભવ થઈ રહ્યો હતો અને કાકાને જોઈને મારા ગ્લાસમાંથી પાણી પણ હવે ધીમે ધીમે છલકાઈ ગયું હતું. એટલે હું દોડીને મારા રૂમમાં ચાલી ગઈ અને પછી મારા કપડાં બદલ્યા. એવું ન થાય કે મમ્મી તેને જોઈ લે અને કદાચ બહાર આવી જાય તો મિત્રો પછી યાર એવું થાય, એટલા માટે હું મારા રૂમમાં મારા બેડ ઉપર સૂઈ ગઈ હતી. સૂતી વખતે હું વિચારી રહી હતી કે શા માટે હું વારંવાર પલળી જાઉં છું, આ બધું મારી સાથે કેમ થાય છે? કાકાને કારણે તો નથી થઈ રહ્યું ને? શું હવે તે મને ગમવા લાગ્યા છે? આવા જ વિચારો આવતા હતા. આવું કઈ રીતે બને? અમે બંને તો કાકા ભત્રીજી છીએ અને આ સંબંધ બરાબર નથી. મેં મારી જાતને કાબુ રાખ્યો હતો અને પછી સૂઈ ગઈ. અને મિત્રો હું બીજા દિવસે સવારે જાગી ત્યારે ચા પીવા માટે રસોડામાં ચાલી ગઈ હતી.
અને ત્યારે મમ્મીએ મને કહ્યું હતું કે જા, પહેલાં તું તારા પપ્પાને થોડીક ચા આપી આવ, એને ચા પીવી છે. ચા લીધી અને પપ્પાને આપવા માટે ચાલી ગઈ. પપ્પાએ કહ્યું, દીકરા પ્લીઝ તારા કાકાને જગાડી દે, એ હજી સૂતા હશે. હું થોડીક નર્વસ થઈ ગઈ. હું કેવી રીતે નકારી શકું પપ્પાના આદેશને અને મારે કાકાના રૂમમાં નથી જવું. પપ્પાએ ફરી કહ્યું, દીકરા જા, જઈને તારા કાકાના બેડરૂમનો ગેટ ખોલવા લાગી પછી તો. અને પછી કાકા બહાર આવ્યા અને ત્યારે અમે બંને ટકરાઈ ગયા હતા. એ સંવેદના મારા શરીરમાં ફરી આવી હતી. મેં ઉતાવળના કાકાને કહ્યું હતું ઉતાવળમાં જ, પપ્પા તમને બોલાવે છે. કાકા પપ્પા પાસે ગયા અને હું દોડીને મારા રૂમમાં ચાલી ગઈ હતી અને મારા કપડાં બદલ્યા પછી મેં રસોડામાં ગઈ અને શાંતિથી ચા પીવા લાગી હતી. અને મિત્રો આખો દિવસ હું મારી મમ્મીને રસોડામાં જ મદદ કરી રહી હતી અને મમ્મી બીજા દિવસની તૈયારીમાં જ વ્યસ્ત હતા. જો પપ્પાએ ફોન કર્યો હોત તો હું કોઈને કોઈ બહાનું બનાવીને મા પાસે જ મોકલી દેત કે કાકા પણ ત્યાં મારી સાથે જ હતા અને એવું ન બને કે ફરી એ જ વસ્તુ થાય. અને મિત્રો આખો દિવસ આ જ રીતે કાકાથી છુપાયેલી રહી હતી અને રાત્રે રસોડામાં શાંતિથી જમ્યા પછી હું પોતાના રૂમમાં જ સૂઈ ગઈ હતી. અને ઊંઘમાં જ્યારે કોઈએ મારા પગને સ્પર્શ કર્યો એવું લાગ્યું ત્યારે મેં જોયું કે મારા કાકા પલંગ ઉપર બેઠા હતા. અને મિત્રો હું એકદમ ડરી ગઈ હતી અને કાકા કહેવા લાગ્યા, આજે તારે મારી સાથે બધું જ થવાનું છે, તને પણ પસંદ છે એ બધી વસ્તુ.
પછી કાકાએ મારા ચહેરા પર આંગળી મૂકી અને પણ મેં તેમની વાત માની લીધી હતી. જાણે હું પણ કાકાની રાહ જોતી હતી એવું લાગતું હતું. કાકાએ મને કહ્યું કે ગ્લાસમાંથી મને જોઈને પાણી ઢોળાઈ જાય છે ને, પરંતુ મારી પાસે એમનો પણ ઈલાજ છે, જેથી બેલેન્સ રાખવાથી પાણી નહીં નહીં પડે. કેમ કે આજે હું એક સાથે એક ગ્લાસમાંથી બધું જ પાણી કાઢી નાખીશ. અને મિત્રો, હું ડરી રહી હતી અને કાકા તો મને શીખવવાના મૂડમાં હતા અને મને કંઈ સમજાતું ન હતું હું શું કરું, કેમ કે કાકાજી શીખવવા માંગતા હતા એ મારે બધું શીખવવું પણ હતું. અને મેં વિચાર કર્યો, કાકા જે મને શીખવે છે તે શીખવાડવા દો, કેમ કે મારે પણ ગમે ત્યારે ક્યારેક ને ક્યારેક તો શીખવું જ પડશે. આજે કમરનો દુખાવો મને હતો અને આથી જ કાકાએ મારા પગ અલગ કરી અને મને મલમ લગાવવા લાગ્યા હતા.
મલમ લગાવવાથી મને દર્દ પણ ઓછું થઈ રહ્યું હતું. મલમની ડબલીમાંથી આંગળી નાખીને મલમ કાઢી રહ્યા હતા. દર્દને કારણે મારી ચીખ નીકળી રહી હતી અને અસહ્ય પીડા થઈ રહી હતી, પરંતુ ધીમે ધીમે મલમની માલિશથી મારું દર્દ અને દુઃખ એકદમ ઓછું થવા લાગ્યું હતું. મારા કાકાએ ત્રણ કલાકમાં મારી બે વખત માલિશ કરી આપી હતી અને મિત્રો, ત્યાર પછી તો ખરેખર મારું દર્દ એકદમ ગાયબ થઈ ગયું હતું અને હવે તો મારાથી મારા હાથમાંથી ગ્લાસમાંથી પાણી પણ હતું હવે એ બંધ થઈ ગયું હતું. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ એક મસ્ત એવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ. અને વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ અને દિલથી આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ સાથે સંબંધ હોતા નથી. તો મિત્રો, કાલ્પનિક રીતે વીડિયો જોજો, મનોરંજન માટે જોજો. ઓકે, આવતીકાલે ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલી ના જતા. ઓકે મિત્રો.